કહાનવા શેખાવગાના આંગણવાડી કેન્દ્રને તાળું મારતા નાના બાળકોને વાલીઓમાં ચિંતા. સત્તાધીશોની બેદરકારીને કારણે જમીન માલિકે આંગણવાડી કેન્દ્રને તાળું મારતા બાળકો વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. આજે 4 વાગે મળતી માહિતી મુજબ જંબુસર તાલુકાના કહાનવા શેખાવગામાં 2014માં બાલવાડીના રૂમ બનાવવામાં આવી હતી. જે જગ્યાએ આ રૂમ બનાવવાની હતી, મંજૂરી મળી હતી, તેની જગ્યાએ બીજી જગ્યાએ આ રૂમ બનાવી દેતા જમીન માલિકને ખબર પડતા આક્ષેપો સાથે આંગણવાડી રૂમને છેલ્લા એક માસથી તાળું મારી દેતા કહાનવા શેખાવગાના આશરે 35 જેટલા નાના ભૂલકા આ બાલવાડીનો અભ્યાસ કરી શકતા નથી. વિદ્યાર્થીઓને પાયાનું શિક્ષણ જ્યાં મળે છે તેને તાળા મારી દેતા વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. આ સાથે આંગણવાડીમાં નોકરી કરતા બહેન જે માતા યશોદાની ખરેખર ભૂમિકા નિભાવી છે, જે પ્રશંસાને પાત્ર છે. નજીક રહેતા બાળકોને માતા યશોદા બની તેમના પોતાના ઘરે બાળકોને ભણવા લઈ જાય છે. જ્યારે દૂર રહેતા બાળકોને આવી શકતા નથી, તેમનું પાયાનું શિક્ષણ નહીં મળતા વાલીઓમાં ચિંતા જોવા મળી રહી છે. વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ તંત્ર દ્વારા કરવામાં આવે તેમ આ વિસ્તારના વાલીઓ ઈચ્છી રહ્યા છે.
અમીનાબેન અહમદ. આંગણવાડી અમારા ખેતરમાં બાંધી દીધી છે. આ હામીના ખેતરની હતી અને અમારા ખેતરમાં બાંધી દીધી, એટલે અમે તાળું મારી દીધું.
તાલુકાના કહાનવા ગામમાં શેખાવગા વિસ્તારનો રહેવાસી છું. અહીંયા પ્રાથમિક શાળા 10 નંબરની છે, ત્યાં અમીનાબેનનું ખેતર આવેલું છે. જ્યાં માલ મંદિર બાંધવાની હતી સામે, ત્યાં નથી બાંધી, એની જગ્યા પર બીજા સ્થળ પર બાંધી દીધી છે. હવે એનું નિરાકરણ તો સરપંચને બોલાવીએ તો સરપંચ કંઈ જવાબ આપતા નથી. હા, તો હવે આ જગ્યા પર અમે તાળું મારી દીધેલું છે.
રેખાબેન પ્રવીણભાઈ છે. હું કહાનવા 10 આંગણવાડી શેખાવગા વિસ્તારમાં ચલવું છું અને એક વર્કર બેન છું. આંગણવાડી જમીન માલિકે આંગણવાડી પર તાળું માર્યું છે, એના શું કારણ છે મને ખબર નથી, પણ હું એક મહિનાથી મારા ઘેર બાળકો બેસાડું છે અને મને પણ તકલીફ પડે છે. દૂરના બાળકો આવતા નથી અને જે મારા ઘેર બાળકો બેસા છે તે પણ કેન્દ્ર પર જવાનું કહે છે. તો સરકારને નમ્ર વિનંતી કે મને મારું કેન્દ્ર પાછું ચાલુ કરાવી આલે અને જે તે હોય તે મને કરી આલે.